સુરતમાં વધુ એક કોર્પોરેટર નિયમોની એસી તૈસી કરી. ભાજપના કોર્પોરેટર દિનેશ પુરોહિતની ડોરમેટરી સીલ ફાયર NOC ન હોવાથી કરવામાં આવી. એકસો સોળ બેડની ડોરમેટરી સીલ કરવામાં આવી છે. અંડરગ્રાઉન્ડમાં ડોરમેટરીની પરવાનગી કોણે આપી? સુરત આવતા યાત્રીઓ ડોરમેટરીનો ઉપયોગ કરે છે અને દર મહિને લાખો રૂપિયાની કમાણી કરે છે. ફાયર એનઓસી ન હોવાથી એકસો સોળ બેડની આ ડોરમેટરી કે જેને સીલ કરી દેવામાં આવી છે.
રાજકોટના અગ્નિકાંડ બાદ સુરતનું ફાયર વિભાગ છે હવે જાગ્યું છે અને ઠેર ઠેર સીલિંગ કરવામાં આવી રહી છે. ત્યારે ભાજપના નેતા અને કોર્પોરેટર દિનેશ પુરોહિતની જે સ્ટેશન પર આવેલી ડોરમેટરી છે તેને સીલિંગ કરવામાં આવી રહી છે. આ જે પુરોહિત લક્ઝરિયસ ડોરમેટરી છે તેને વહેલી સવારે સીલિંગ કરવામાં આવી છે. છેલ્લા બે વર્ષથી ભોંયતળિયામાં ચાલતી આ જે ડોરમેટરી છે તેને સીલિંગ કરવામાં આવી રહી છે અને સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે બે વર્ષથી ચાલતી હોય અંડરગ્રાઉન્ડમાં તો કેમ મહાનગરપાલિકાના કોઈ પણ અધિકારી કે કોઈ પણ કર્મચારીની નજર નહીં પડી? રાજકોટની જે ઘટના બની છે ત્યારબાદ જે કહેવાય કે ફાયર વિભાગ હવે જાગ્યું છે તે ઠેર ઠેર આ રીતના સીલિંગની કાર્યવાહી કરી છે. ત્યારે ભાજપના જ કોર્પોરેટર દિનેશ પુરોહિતની એકસો સોળ બેડની આ ડોરમેટરીને સીલિંગ કરી દેવામાં આવી છે. એટલે જે રીતના મહાનગરપાલિકા હવે સફાળે જાગ્યું છે, ગેમિંગ ઝોનમાં જે આગની ઘટના બની હતી ત્યારબાદ તમામ જે મિલકતો છે તેને ફાયર તરફથી ચકાસવામાં આવી રહ્યા છે અને આ રીતના ચકાસ્યા બાદ એ છે તે સીલિંગ કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં જે કહેવાય કે ફાયર વિભાગ ચોવીસ કલાક કામ કરી રહ્યું છે અને જે પણ ખામી દેખાય, બીયુસી વગરના હોય કે એનઓસી વગરના હોય, આ તમામે તમામ એકોને સીલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વધુ એક ભાજપના નેતાની મિલકતને સીલ મારી દેવામાં આવી છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
તો ફાયર એનઓસી ન હોવાથી ડોરમેટરી સીલ કરવામાં આવી છે. અંડરગ્રાઉન્ડમાં ડોરમેટરીની પરવાનગી કોણે આપી તે સવાલ. અને લાખોની કમાણી કરવામાં આવતી હતી. સુરત આવતા યાત્રીઓ ડોરમેટરીનો ઉપયોગ કરે છે. અંડરગ્રાઉન્ડમાં કોણે પરમિશન આપી તે એક મોટો સવાલ. શું અહીંયા પર ટેબલ નીચેથી રૂપિયા આપીને આખે આખો મામલો સગે વગે થઈ ગયો? ભાજપના કોર્પોરેટરે નિયમોની એસી તૈસી કરી. દર મહિને લાખો રૂપિયાની કમાણી થાય છે, જોકે તાત્કાલિક ધોરણ પર તેને સીલ કરવામાં આવી છે. ફાયર એનઓસી ન હોવાથી એકસો સોળ બેડની આ ડોરમેટરી હતી કે જે છેલ્લા કેટલાય સમયથી ધમધમતી હતી, જેને બંધ કરી દેવામાં આવી છે. એકસો સોળ બેડની આ ડોરમેટરી હતી, યાત્રીઓ જે આવે તેનો ઉપયોગ કરતા હતા.
કોર્પોરેટર દિનેશ ગોહિલ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિનેશ પુરોહિત અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિનેશજી, આ ડોરમેટરી કેટલા સમયથી ચાલતી હતી ને એનઓસી આપની પાસે નહોતી, એવું પણ સામે આવ્યું છે કે અંડરગ્રાઉન્ડની પરમિશન પણ આપની પાસે નહોતી. લાગે છે એ જવાબ નહીં આપી શકે, કેમ કે જ્યાં ગુનો હોય ત્યાં કદાચ જવાબ ન હોય, ભૂલ હોય તો કદાચ માફી પણ હોય, અફસોસ પણ હોય, પરંતુ આ તો ગુનો છે અને તેને લઈને જ તેમણે ફોન કટ કરી દીધો. સંદેશ ન્યૂઝે દિનેશ પુરોહિત કે જેમને ફોન કરવાનો પ્રયત્ન કર્યો, લક્ઝુરિયસ ડોરમેટરી તેઓ ચલાવતા હતા. એકસો સોળ બેડની આ ડોરમેટરી હતી કે જેમાં અંડરગ્રાઉન્ડ પર કેટલાક બેડ હતા, જો કે એનઓસી નહોતી. સૌથી મોટી વાત કે અંડરગ્રાઉન્ડ ડોરમેટરી બનાવવાની પરમિશન તેમને કોણે આપી? એનઓસી ન હોવાથી એકસો સોળ બેડની આ ડોરમેટરી કે જેને સીલ કરી દેવામાં આવી છે. દર મહિને અહીંયાથી લાખો રૂપિયાની કમાણી થતી હતી.
રહ્યા નથી. કૃપા.
સતત ફોન કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ફોન ઉપાડે કેમ? કેમ કે ફોન ઉપાડે તો તેમને જવાબ આપવો પડે કે આખરે આ ડોરમેટરી માટે તેમને પરમિશન કોણે આપી હતી. અને સવાલ તો એ થાય કે તેઓ કોર્પોરેટર છે તો તેમને પરમિશન લેવાની જરૂર પણ પડી હતી કે જાતે જ નક્કી કરી લીધું કે તેઓ પાર્ટી સાથે જોડાયેલા છે એટલે એમનું ક્યારે કોઈ કંઈ નહીં બગાડી શકે? શું આ વિચારીને બિંદાસ્ત રીતે તેમણે આ ડોરમેટરી બનાવી દીધી હતી અને અત્યાર સુધી લાખો રૂપિયાની કમાણી કરતા હતા? તાત્કાલિક ધોરણ પર સરકાર જાગી છે અને હવે કોઈને છોડવામાં નહીં આવે તે પ્રકારની પરિસ્થિતિમાં પોલીસ વિભાગ હોય કે ફાયર વિભાગ હોય તે આવ્યું છે. કેમ કે એક તરફ તેમના ઉપર પણ દબાવ હોય છે, જ્યારે મોટા માથાઓ તેમની હોટેલ્સ બનાવતા હોય, મોલ બનાવતા હોય, આ રીતે ડોરમેટરી બનાવતા હોય, શાળા બનાવતા હોય. દિનેશ પુરોહિત અમારી સાથે જોડાયા છે કોર્પોરેટર ફોન લાઈન પર. દિનેશજી, બે વખત તો આપને ફોન લગાવ્યો, સંપર્ક ના થઈ શક્યો.
જી
આશા રાખું કે હવે જવાબ મળે કે આના માટે એનઓસી આપની પાસે હતી.
હા, કોઈ કોઈ નેટવર્ક નેટવર્ક આમ તેમ. મારી તો અઠવાડિયા પહેલાં જ અમે બંધ કરી દીધેલી હતી અને જ્યારે હું પણ રાજસ્થાન બહારગામ હતો એટલે મને ફોન ઉપર જાણ થઈ કે ફાયરના અધિકારીઓ સ્ટેશન વિસ્તારની ઘણી બધી હોટલોમાં આવ્યા છે, એટલે એ મારે ત્યાં પણ આવ્યા અને મારે ત્યાં તો બંધ જ હતી, એટલે તો પણ એમને મેં કીધું કે ભાઈ તમને અનુકૂળતા હોય,
અઠવાડિયા પહેલા બંધ કરી એટલે કેટલા સમયથી ચાલતી હતી અને ડરીને બંધ કરી દેવામાં આવી? કેમ કે ચાલતી તો ધમધમતી હતી.
એટલે જ્યારે એ લોકો આવ્યા ત્યારે મેં કીધું કે ભાઈ તમને અગર કાર્યવાહી કરવી હોય તો તમે સીલ કરી શકો છો, એટલે પછી બંધ બંધ કરી દીધેલી અમે. બંધ બંધ હાલતમાં અમારી આ ડોરમેટરી હતી.
પણ દિનેશભાઈ, તમે કોર્પોરેટર છો એટલે શું પરમિશનની જરૂર પડી હતી કે તમે જાતે જ વિચારી લીધું કે પાર્ટી તો મને કંઈ નહીં કરે?
નહીં નહીં, આ આ આ વાત જ નથી. આપ જે આપ જે દ્રષ્ટિકોણથી વાત કરો છો તે દ્રષ્ટિકોણથી નથી. આ વાત ખાલી એટલી જ છે કે મારી ડોરમેટરી બંધ હતી અને આવ્યા અને પછી એમણે સીલ કરી.
સીધો સીધો દ્રષ્ટિકોણ છે, ફાયર એનઓસી હતું કે નહીં અને અંડરગ્રાઉન્ડ બનાવવા માટેની પરમિશન હતી આપની પાસે?
બસ. મારી હા, એ બિલ્ડિંગની અંડરગ્રાઉન્ડની પરમિશન એ બિલ્ડિંગની હતી જ્યાં અમે આ ડોરમેટરી બનાવી, એ બિલ્ડિંગની અંડરગ્રાઉન્ડ પ્લાન પાસ હતો. ખાલી વાત એટલી છે કે અમારી બંધ હાલતમાં હતી અને સીલ મારી છે.
બંધ બંધ હાલતમાં કેવી રીતે હોય? આપે તો કહ્યું કે અઠવાડિયા પહેલા જ બંધ કરી છે, એટલે રાજકોટની ઘટના ઘટી પછી બંધ કરી દીધી?
એટલે જ્યારે સીલ મારી ત્યારે હા હા બંધ હતી અમારી
ફાયર એનઓસી હતી કે નહીં?
અમારી અમારી બંધ હતી અને સીલ મારવા આવ્યા હતા મેડમ. આ મારું સ્પષ્ટીકરણ છે, મેં આપ સાહેબને કીધું. Thank you.
તમે સાચા છો દિનેશજી કે કોર્પોરેશન સાચું છે? ભાજપની જ છે. દિનેશભાઈ હવે શું જવાબ આપે? એનઓસી ને લઈને જેટલી વખત મેં સવાલ કર્યા એક પણ વખત તેમણે જવાબ નથી આપ્યા અને એમ કહ્યું કે અઠવાડિયા પહેલા તો એ બંધ જ થઈ ગઈ હતી, તો એ બંધ કરવાની જરૂર કેમ પડી? કેમ કે એ તો સારી રીતે ધમધમતી હતી. શું તેમને એ વાતની ગંધ આવી ગઈ હતી કે રાજકોટમાં જે કાંડ સર્જાયો છે એનો રેલો મારા સુધી આવે એ પહેલા હું બંધ કરી દઉં? ફાયર એનઓસી નહોતી એટલા માટે બંધ કરી દેવામાં આવ્યું. હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે હું તો રાજસ્થાન હતો એટલા માટે બંધ હતી. તો રાજસ્થાન ગયા હતા કે ભાગી ગયા? સુરતમાં વધુ એક કોર્પોરેટર દિનેશ પુરોહિત, જેની ડોરમેટરી સીલ કરવામાં આવી છે અને ફાયર વિભાગ તેમના સુધી પણ પહોંચ્યું છે. સવાલ એ થાય કે ફાયર એનઓસી તેમની પાસે નહોતું ને આટલા વખતથી એ ધમધમતી હતી તો કોની રહેમ નજર હેઠળ? અથવા તો તેમને એની પણ જરૂર નહોતી, કેમ કે તે પણ ભાજપમાં છે, સરકાર ભાજપની, કોર્પોરેશન ભાજપનું. સંદેશ ન્યૂઝના સવાલથી ફરી એકવાર દિનેશ પુરોહિત કે જેમણે ફોન કાપી નાખ્યો, એનઓસી ને લઈને સતત ચાર થી પાંચ વખત સવાલ કરવામાં આવ્યા, એક વખત પણ તેમણે જવાબ નથી આપ્યો. ફાયર એનઓસી ન હોવાથી એકસો સોળ બેડની આ ડોરમેટરી હતી કે જે છેલ્લા કેટલાય વર્ષથી ચાલતી હતી. સુરતમાં જેટલા પણ યાત્રીઓ આવતા હતા ત્યાં ડોરમેટરીનો ઉપયોગ કરતા હતા. તો સવાલ એ થાય કે સૌથી પહેલા તો આ પરવાનગી કોણે આપી? તેમણે ફોનમાં એમ કહ્યું કે મારી પાસે અંડરગ્રાઉન્ડ બનાવવા માટે પરવાનગી હતી. માની લીધું કે એ પણ પરવાનગી હતી, તો અંડરગ્રાઉન્ડ તો વધારે પડતું રિસ્કી છે, તેમાંથી બહાર નીકળવા માટે જે રસ્તો તમે બનાવ્યો હોય માત્ર એ જ રસ્તેથી બહાર નીકળી શકો, એમાં કોઈ પણ પ્રકારના બારી નથી હોતી કે જેમાં તમે કૂદીને જઈ શકો. તો પછી જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેનું જવાબદાર કોણ? અમારી ડોરમેટરી બંધ હાલતમાં હતી એવું દિનેશ પુરોહિતે કીધું. એક અઠવાડિયા પહેલા બંધ કરી હતી. શું કામ બંધ કરી? રાજકોટની ઘટના ઘટી એટલા માટે. ફાયર એનઓસી તેમની પાસે નહોતું, તેમ છતાં આ આરામથી ડોરમેટરી ધમધમતી હતી. અને વારંવાર જે રીતે મોટા માથા બચી જાય છે, પોલીસ અને ફાયરના અધિકારીઓ જે છે તે પીસાય છે, ક્યાંક સસ્પેન્ડ કરવામાં આવે છે, ક્યાંક બદલી થઈ જાય છે, પણ તેમના ઉપર પણ જ્યારે જ્યારે આવી રીતે આ મોટા નેતાઓ Hotels, mall, tuition classes, dormitory કંઈ પણ બનાવે છે ત્યારે તેમના ઉપર જ પ્રેશર નાખવામાં આવે છે. તેમને થોડા પૈસા આપીને બંધ કરાવી દેવામાં આવે છે કે તું તારું કામ કર, આ પૈસા લે, કવર લે અને બંધ થઈ જા. અને એટલા જ માટે પછી જ્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય ત્યારે આ મગરમચ્છો રાજસ્થાન જતા રહે, ઉત્તરાખંડ જતા રહે અને અહીંયા જે નાની માછલીઓ છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે.